નકર મસરિયા તોડી ખાઈ જાય. હવાર પડતામાં તો આપણે હાટકું રહે, બાકી બીજું જોરદાર દેખાય હો રાતનું વ્યૂ. આમ જુઓ ને ત્યાં સુધી રાતે Vlog બનાવું છું, કારણ કે આમ તો હું સિંગર છું, પણ પરિસ્થિતિના લીધે બસ ગીતો નથી બનાવતો. સિંગર મહેશ ડામોર દશામાનું સોંગ આવું સર્ચ મારશો એટલે આવી જશે. નાનું એવું સાપરું મારું રે હો દશામાં, હો હું તો લડી લડી લાગુ પાય. સો હેલો એવરીવન, જય માતાજી, જય હિન્દ, જય જોહાર, જય આદિવાસી, હર હર મહાદેવ. બધાયનું અમારા એક નવા બ્લોગ વિડીયોમાં સ્વાગત છે અને બધા મસ્તમાં છો, મજામાં છો એવી આશા રાખું છું. અને હા, સવાર સવારનું મોર્નિંગ થઈ ગયું છે અને ટાઇટલ એન્ડ થંબનેલ જોઈને તમને ખબર પડી ગઈ છે કે હા, આજે કયા ટોપિક પર વિડીયો છે. એન્ડ સુધી જોવાનું ભૂલતા નહીં અને ચેનલ સબસ્ક્રાઈબ ના કરી સબસ્ક્રાઈબ કરી લો ફટાફટ તમારા ભાઈને, અને ઘંટડીને ઓન કરી લેજો તાકે અમારી બધી વિડીયો તમને જોવા મળી જાય, કોઈ વિડીયો મિક્સ ના થાય. તો સવારમાં તમે જોઈ શકો છો આપણા હાથની ખીચડી બની રહી છે અને ઉપર આપણે સોયાબીન મૂકેલી છે. હવે એને આપણે નાખી દઈશું અંદર અને સવારનું નજારો તમને બતાવી દઈએ. આ છે બકરા. ઘણા વિડીયોમાં બકરા નથી આવ્યા, આ વિડીયોમાં બકરાને લઈ લઈએ તો આવે છે બકરા. અને ધીમાહી અને શું કરી રહ્યા છે જોઈ લઈએ. તો જોઈ શકો છો ધીમાહીને માથું અડી રહી છે. તો
ફાઇનલી દોસ્તો, ગુડ મોર્નિંગ કીધેલું છે કહેવાય.
બરોબર, તો હવે આપણે સોયાબીન નાખવાની છે ખીચડીમાં અને ચા પાણી તો કરી લીધા છે દોસ્તો. હવે આ ખીચડી વઘારી છે તો સોયાબીન નાખી દેવાય છે ખીચડીમાં, તો મસ્ત લાગે.
તે દોસ્તો જોઈ શકો છો ધીમાઈને રડ રડ કરે છે ફાઇનલી દોસ્તો. ને અમે આવ્યા છે એરંડા વેણવા માટે. ના, એરંડામાં પણ પાણી પણ વારવાનું છે ને ધીમાઈને પપ્પા એરંડા વેણે છે. જોઈ શકો છો બધા પૂરા થઈ ગયા છે એરંડા, હજુ કોઈ કોઈ કરે છે કાચી. ધીમાઈને પપ્પા કાંઈ વેણે છે.
તો ફાઇનલી દોસ્તો એરંડા અને કરી નાખ્યું પૂરું. હવે આ છેલ્લી વીણી કોતોય બરોબર છે,
આ પેલ છેલ્લી વેણી છે ફાઇનલી દોસ્તો. જોઈ શકો છો કોઈ કોઈ કરે છે હિંગો.
એને હવે છેલ્લી વીણી કરશું.
હમ છેલ્લી વેણી થાય, પાકી થાય તો વેણવાની. ધીમાઈને પપ્પા ઉસી ઉસી હિંગો છે એ બધી વેણી લે ફાઇનલી દોસ્તો. ને એન સુધી બને રહેજો અમારા બ્લોગ વિડીયોમાં. ને લાઈક નહીં કરે તે લાઈક કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો, વધુ ને વધુ શેર કરજો. ને અમારો પૂરો પૂરો વિડીયો જોવા ભૂલતા નહીં.
હિયે હે રૂડી રઢિયા મળી મારી વાડી, અને જોને મોટર ચાલુ કર્યા બાદ નીકળે હે આવું પોણી. હિયે હે આ તો ખેડૂતની છે આ ખેતી.
અરે રે લીલી લાગે આ વાડી, પણ દોસ્તો આયડામાં છેલ્લું પાણી કેમો પાઉં છું મારા વાલા. જ્યારે ખેડ કરવાનું થાય ત્યારે ટ્રેક્ટર ના મઉ થાય ના ઢેપા કાઢે, અરે હાંકવામાં મજા આવે એના સારું પાણી પાવવાલા.
આવ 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 આવજે. ચાલ મેં જામ લાકડા લેવા જામ બેટા, મેં લાકડા લેવા જામ. આવે કી હો તું ચાલ ચાલ મેં જામ ચા.
સો હેલો એવરીવન, સાંજના વાગી રહ્યા છે આઠ અને આઠ વાગ્યાનો સીન હું તમને બતાવી રહ્યો છું અને કેવો લાગે છે કોમેન્ટમાં જરૂર લખીને. હનુમાન દાદાનો ફોટો લગાવેલો છે અને આ છે ચાર્જિંગ કરવાનો પંપ, કે જે આખો દાડો છાંટતા હોય એટલે અહીંયા ટાંગીને કેવી વ્યવસ્થા કરી છે જોરદાર. એટલે અહીંયા ટાંગીને ચાર્જિંગ મૂકી દેવાનું. અને આ છે બોર્ડ અને બસ આવી રીતના ગલપ ચાલુ રહેશે અહીંયા કણે. અને એક મારું દોરડું લબડે છે અને અહીંયા કણે મોબાઈલ રાખું છું ચાર્જિંગ કરીને મૂકવા. અને બસ આવી રીતના વસ્તુ હોય છે. તો દોસ્તો આવી રીતના તમે મારી પાછળ જોઈ શકો છો, આવી રીતના ઓયડીનો નજારો છે. હવે ઊંઘવાની વ્યવસ્થા કેવી છે એ હું તમને બતાવીશ. પછી ખાવા પીવાનું બધું અહીંયા જ છે અમારે બધી વ્યવસ્થાનું. આ લુગડા બુગડા બધા અહીંયા પડ્યા રહે. તો દોસ્તો આ છે અમારો બહારનો ગલપ જે ઓયડી બહાર લગાવીએ છીએ અને આવી રીતના રોશની ફેલાવે છે થોડેક લગી. આંગણામાં બધું કમ્પ્લીટ દેખાય આવે અને જોઈ શકો છો આ અમારે ઊંઘવાની વ્યવસ્થા. મચ્છર જાલી બાંધવી જ પડે છે ફાઇનલી દોસ્તો, નકર મસરિયા તોડી ખાઈ જાય. હવાર પડતામાં તો આપણે હાટકું રહે, બાકી બીજું કંઈ રહે નહીં, એટલા મસરિયા આવે. તેમાં અહીં
તો ફાઇનલી દોસ્તો જોઈ શકો છો આ મસન ધાણીમાં બાંધી નાખીશું ને
હવે આખા દાડાના થાક્યા પાક્યા ઊંઘવાની વ્યવસ્થા.
આખા દાડાને થાકી જવાયું છે. હું પાણી વારવા જઈ હતી એડામાં, એટલે આ નીંદર આવે એટલે હું હુવાની છું.
આ ધીમલી
એને ધીમાઈને નાવાડીને ઊંઘાલી રાખી છે. હજુ કપડા નથી પહેરાયા ફાઇનલી દોસ્તો.
જોરદાર દેખાય હો રાતનું વ્યૂ.
ને અમારા બ્લોગ વિડીયોમાં એન્ડ સુધી બને રહેજો. લાઈક નહીં કરે તો લાઈક કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો, વધુ ને વધુ શેર કરજો, પૂરો પૂરો વિડીયો જોવા ભૂલતા નહીં ફાઇનલી દોસ્તો.
પહેલી વાર એટલે પહેલી વાર આમ જુઓ ને ત્યાં સુધી રાતે Vlog બનાવું છું. કેવો દેખાઈ રહ્યો છું હું એ કોમેન્ટમાં જરૂર લખીને બતાવજો, કારણ કે ઘણી વાર એવું થાય છે કે ચલો ને રાતે એક સીન લઈએ, રાતે કંઈક બોલીએ, એ કેવું લાગે કેવું નહીં. તો દોસ્તો આવી રીતના પાછળ બધું તો અંધારું જ દેખાય છે, કંઈ એટલે કંઈ જોવા ના મળે. અને આવી રીતના જે મારી પાછળ તમે જોઈ શકો છો ગલપ, અને આવી રીતના મારી પાછળ તમે જોઈ શકો છો આ મચ્છર જાળી જે તમને દેખાઈ રહી છે. જો રાતે ઊંઘવા માટે અને શાંતિથી ઊંઘવા માટે આ મચ્છર જાળી બહુ જરૂરી છે. તો જેટલા પણ વાડીઓમાં રહેતા હોય ને અને આ Vlog તમે જોતા હોય ને, તો બસ એમને એમ ના સૂતા, કારણ કે મચ્છરિયાનો રોગ આપણને લાગી શકે છે, મેલેરિયા થઈ શકે છે. અને અત્યારે તો ગરમીનો માહોલ એટલે ઉગાડા સૂતા હોય એટલે ઓઢવા બોઢવાનું તો ઠેકાણું હોય જ નહીં. તો બસ એમાં આપણે મચ્છરજાળી હોય તો ઉઘાડા શાંતિથી સૂઈ રહીએ, ઓઢવાની બહુ ચિંતા ના હોય. જો ઓઢીને સૂઈ જઈએ તો ગરમી થાય, એટલે આવું બધું હોય. તો જોઈ શકો છો આવી રીતના. અને આ છે મચ્છરજાલી, બે ખાટલામાં કમ્પ્લીટ આવી રહી છે. આ એક આ ખાટલો છે ને એક આ ખાટલો છે. તો દોસ્તો, I hope આ બ્લોગ વિડીયો તમને પસંદ આવ્યો છે. છેલ્લે એક ગીત ગાઈશ, કારણ કે આમ તો હું સિંગર છું પણ ઘણી બધી પરિસ્થિતિના લીધે બસ ગીતો નથી બનાવતો અને બનાવેલા છે ગીતો ના સાંભળે તો સાંભળી લેજો. દશામાનું સોંગ છે, સિંગર મહેશ ડામોર, દશામાનું સોંગ. આવું સર્ચ મારશો એટલે આવી જશે. અને કેવું લાગે કોમેન્ટમાં તમે જરૂર લખીને બતાવજો. તો એ દશામાની લીટી બે સંભળાવું. હમ વેલેરા પધારો મારી માં, હો દશામાં પધારો ભગતોના તમે ઘેર, હો માં પધારો ભગતોના તમે ઘેર. નાનું એવું સાપરું મારું રે, હો દશામાં પધારો ભગતોના તમે ઘેર, ઓહો માં પધારો ભગતોના તમે ઘેર. પછી હો હું તો લડી લડી લાગુ પાય, હે હું તો લડી લડી લાગુ પાય, દશામાં મારા માને બાપ રે, દશામાં મારા માને બાપ. તો બસ બધાયને જય દશામાં, જય બહુચરમાં, જય ભગવતી તારાબામાં, જય હિન્દ, જય જોહાર, જય આદિવાસી, હર હર મહાદેવ, ગુડ નાઇટ.